જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે બટેટા વડા. જેવા બહાર ટેસ્ટી અને સ્વાદમાં બને છે તેવા જ બટેટા વડા આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાના છે, તે પણ સિક્રેટ પેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ સાથે. તો તમે જોઈ શકો છો બટાકાવડા બનીને તૈયાર થઈ ગયા છે. જેવા બહાર બને તેવા જ ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો હવે અહીં બટેટા વડા બનાવવા માટે મેં બે મોટી સાઇઝના બટેકા બાફીને તૈયાર કરી લીધા છે. ટ્રીક નંબર 1 કે તમારે બટેકા છે તે હાથથી મેશ નથી કરવાના, સ્પૂન અથવા તો મેસરની મદદથી તમારે મેશ કરવાના છે, જેથી બટેટા વડા છે તે ચીકણા ન થઈ જાય. કેટલી વાર ઘણીવાર એવું થતું હોય છે કે બટેકા વધારે ચીકણા થઈ જાય છે, જેથી બટેટા વડા છે તે તેવા બનતા નથી. તો અહીં મેં સારી રીતના બટેકા છે તે મેશ કરી લીધા છે. હવે આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એ છે કે મેં અહીં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી લીધી છે. આ પેસ્ટ નાખવાથી તમારા બટેકા વડામાં ટેસ્ટ સરસ આવે છે. જેવા બહાર બને છે તેવા જ ઘરે બનીને તૈયાર થઈ જાય છે. હવે એક ચમચી જેટલી મેં વરિયાળી લઈ લીધી છે તે એડ કરી દઈશું. હવે આપણે બધા જ મરી મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશ, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલી ધાણા જીરું પાવડર એડ કરીશ અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અહીં દરેલ ખાંડ લઈ લીધી છે તે પણ આપણે એડ કરી દઈશું. જો તમને ગીળું પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ દરેલ ખાંડ નાખવાથી એકદમ સરસ ખાટા મીઠા આપણા ગોટા બનીને તૈયાર થાય છે. હવે કોથમરી એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરીને સારી રીતના આપણા વડાનો મસાલો છે તે બનાવી લેશું. ધીમે ધીમે હાથથી મદદથી તમારે આ મસાલો છે તે બટેકામાં મિક્સ કરવાનો છે. બહુ વધુ પડતો તમારે મસાલાને બહુ હલાવવાનો કે બહુ મિક્સ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો સારી રીતના આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે બટેકા વડા છે જે સાઇઝમાં તમારે બનાવવો હોય તે સાઇઝમાં તમારે વડા છે તે બનાવીને તૈયાર કરી લેવાના છે. એટલે મેં અહીં આવડી મોટી સાઇઝનું વડું છે તે બનાવીને તૈયાર કરી લીધું છે, કેમ કે બહાર જે વડા હોય છે તે આટલા જ મોટી સાઇઝમાં મળતા હોય છે. મેં અહીં ધાણાનો ઉપયોગ નથી કર્યો, તમે ધાણા પણ એડ કરી શકો છો, કાળા મરીનો પણ. અહીં મેં સ્કીપ કર્યો છે, જો તમારે એડ કરવો હોય તો તે પણ તમે એડ કરી શકો છો. હવે બધા જ મસાલાના આપણે આવી રીતના બટેકા વડા બનાવી લેશું. ત્યાર પછી આપણે બટેકા વડા બનાવવા માટે લોટ તૈયાર કરી લેશું.
આપણે આ બેટરમાં બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવાનો, વગર બેકિંગ સોડાએ જ આપણે બટેકાવડા બનાવવાના છે. તો અહીં મેં બધા જ બટેકાવડા તૈયાર કરી લીધા છે. હવે આપણે લોટ તૈયાર કરી લેશું. તો તેના માટે મેં એક બર્તન લઈ લીધું છે, એક બાઉલ. હવે તેમાં આપણે એક બાઉલ જેટલો ચણાનો લોટ એડ કરશું. તમારે જે પ્રમાણે બટાકાવડા બનાવવાના હોય તે પ્રમાણે તમારે લોટ લઈ લેવાનો છે ચણાનો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. આપણે આમાં બેકિંગ સોડાનો એકદમ ઉપયોગ જ નથી કરવાનો, તો પણ આપણા બટેકાવડા સરસ બનીને તૈયાર થશે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ રીતના બેટર બનાવી લેશું. બેટર છે તે તમારે ગાઢું જાડું રાખવાનું છે, થીક કરશો તો બટેકાવડા તેવા સરસ નહીં બને. તમારે બેટર છે તે જાડું રાખવાનું છે. થોડું થોડું પાણી એડ કરીને બેટર સારી રીતના બનાવી લેશું આપણે. અહીં મેં સારી રીતના બેટર છે તે બનાવી લીધું છે. તમે જોઈ શકો છો ચમચીમાંથી આવી રીતના પડે છે તેવું બેટર મેં બનાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો પાછળના ભાગમાં આવું થઈ જાય તેવું બેટર તમારે રાખવાનું છે. હવે અહીં તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેકા વડા મૂકી દઈશું. તમે ચમચીની મદદથી પણ મૂકી શકો છો, પણ તેના કરતાં તમે હાથથી જે સ્ટફ કરીને મૂકો છો તે સરસ બટેકાવડા બને છે. તો આવી રીતના તમારે બેટરમાં બોળીને આવી રીતના તેલમાં તમારે મૂકી દેવાના છે અને તમારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી બટેકાવડા છે તે દાઝે નહીં. તો તમે જોઈ શકો છો આપણે બટેકાવડા સરસ રીતના ફ્રાય થઈ રહ્યા છે. સારી રીતના ફ્રાય થઈ ગયા છે. હવે આપણે લઈ લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ બહાર જેવા બજારમાં મળે છે તેવા જ ઘરે બનીને તૈયાર થઈ ગયા છે આપણા બટેકાવડા, અને તેલ પણ એકદમ ચડ્યું નથી. તો તમે જોઈ શકો છો આપણે વધેલા છે તે પણ આપણે આવી જ રીતના ફ્રાય કરી લેશું અને ગરમ તેલ માથે એડ કરશું, જેથી ઉપરનું લોટ છે તે પણ સરસ રીતના ફ્રાય થઈ જાય, કાચો ન રહે. પછી પલટી દેશું. હવે આપણે પલટી દેશું. તો તમે જોઈ શકો છો બટેકાવડા સરસ રીતના આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમારે ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી બટેકાવડા નીચે બેસી ન જાય અને દાઝ ન પડે.
તો આપણે બધા જ બટેટા વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બહાર બને તેવા જ ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. Thank you for my watching video.